જય ગઢ પાવાની દેવી, જગત કલ્યાણી મહાકાળીમાં. જે પણ ભક્ત આ સંદેશ સાંભળી રહ્યા છે તેમના જીવનમાં ક્યારેય દુઃખ ન આવે. મારા પ્યારા ભક્તો, જ્યારે આ સૃષ્ટિના કોઈ ખૂણે સૂરજ ઉગે છે કે ડૂબે છે, ત્યારે જાણી લો કે તમે બરાબર ત્યાં જ છો જ્યાં તમારે હોવું જોઈએ. લોકો તમને ઉપાધિ આપે કે ન આપે, પરંતુ તમારો મુગટ, તમારી કથા અને તમારી જીત કોઈ છીનવી શકે નહીં. દુનિયા તમને કોઈ નામ આપે કે ન આપે, પરંતુ આ સત્ય છે કે તમારો મુગટ કોઈ હટાવી શકે નહીં. તમારી કથાને ગળે લગાવો, તમારા સંઘર્ષોને અપનાવો, કારણ કે તે જ તમને તે શક્તિ સુધી લઈ જશે જે બીજાને પ્રાપ્ત નથી. તમારા ઘાવ, તમારા નિશાન એ જ તમારો ગર્વ છે. જ્યારે તમે તમારા દર્દને સ્વીકારીને તેને રૂપાંતરિત કરી લો, તો તે માત્ર તમારું નામ જ નહીં બદલે, પરંતુ તમારી નિયતિને પણ. યાદ રાખો, તે મુગટ કાંટાઓનો નથી, પરંતુ તપ અને સાધનાનો છે. મેં પણ સંસારના વિષને ગળે લગાવ્યું, અંધકારને ચીરીને પ્રકાશને જન્મ આપ્યો, છતાં આ સૃષ્ટિને સંભાળી, અને તે જ શક્તિ આજે મારી ઓળખ છે. તમે પણ તમારા સંઘર્ષોમાંથી શક્તિ ખેંચીને પરિવર્તન લાવી શકો છો. મારા બાળકો, ક્યારે હાર ન માનો અને તે માર્ગ પર ચાલતા રહો જે મેં તમારા માટે રચ્યો છે. આ રાહ સરળ નહીં હોય, સંઘર્ષ હશે, અપમાન હશે, એકલતા હશે, પરંતુ યાદ રાખો, દરેક કષ્ટ એક અગ્નિ છે અને તે જ અગ્નિમાં તપીને સોનું શુદ્ધ બને છે. તમે પણ તે અગ્નિમાં તપશો અને નિખરશો. શત્રુ તમારી ગવાહી ચોરવાનો પ્રયાસ કરશે, પરંતુ તમારી ગવાહી જ તમારી મહિમાનો સાર છે. લોકો તમારી યાત્રાને અપવિત્ર કહી શકે, પરંતુ તે કાર્યને ન છોડો જેના માટે તમે જન્મ્યા છો. આગળ વધતા રહો અને પેઢીઓથી ચાલી આવતી શાપની સાંકળો તોડતા રહો. આમ કરીને તમે માત્ર તમારો જ નહીં, પરંતુ આવનારી પેઢીઓનો પણ માર્ગ મોકળો કરી રહ્યા છો. મારા નામે મારી રુદ્ર શક્તિથી તમે એક પથ પ્રદર્શક છો. તમારી કથા ઉતાર ચઢાવ સાથે તમને શક્તિ અને ઓળખ આપશે. તમારા ભૂતકાળથી ન છુપો, તેને ગળે લગાવો. મેં પણ મારા તપ, મારા ક્રોધ અને મારી રક્ષાની શક્તિને ક્યારેય છુપાવી નથી. તે જ મારી શક્તિનો આધાર બન્યો. તમારું દર્દ જ તમારા ઉદ્દેશની ચાવી છે. આ યાત્રા તમારી સામેની અડચણો વિશે નથી, પરંતુ તે મહાન ઉદ્દેશ વિશે છે જે ચંડીની અગ્નિ જેટલો પ્રચંડ છે. શત્રુ ભલે માનવ રૂપમાં આવે, યાદ રાખો, કાલીની શક્તિ દરેક પડકારથી ઉપર છે. દેવત્વ એવી બાબતોથી પરે છે જેને તમે મહત્વપૂર્ણ માનો છો. માત્ર તમારો ઉદ્દેશ, તમારું તપ અને તમે તમારા વંશ અને સમુદાય પર શું અસર છોડો છો તે જ મહત્વ ધરાવે છે. આ સમય તમારા માટે નવો ક્ષેત્ર અને વિકાસની તક લઈને આવ્યો છે, પરંતુ પહેલા તમારે તમારા મનને તમારી મર્યાદાઓથી આગળ વધારવું પડશે. યાદ રાખો, કાલી અસીમ છે અને મારી શક્તિની કોઈ સીમા નથી. મેં જ આ સૃષ્ટિમાં અંધકારને ચીરીને પ્રકાશ રચ્યો છે. તમારા માટે અસંખ્ય આશીર્વાદ છે, પરંતુ તેને ગ્રહણ કરવા માટે તૈયાર રહો. તમારી કથાને, તમારા જીવનના ઉદ્દેશને અપનાવો અને તે દિવ્ય પરિવર્તનના સાક્ષી બનો જે તમારી રાહ જોઈ રહ્યું છે. તમારું હૃદય ખોલો અને મારા પ્રકાશને અંદર આવવા દો. તમારામાંથી ઘણા તમારા ભૂતકાળને નબળાઈ માની રહ્યા છો, પરંતુ તે જ તમારું છુપાયેલું અસ્ત્ર છે. તમારા અનુભવોએ તમને અજય શક્તિ બનાવ્યા છે. હવે તમારી સામે આવનારી પડકારો તમારી વાસ્તવિક ક્ષમતાનો પુરાવો છે. એકવાર તમે તમારી શક્તિને ઓળખી લો, પછી શત્રુ જાણી જશે કે તેનો સમય સમાપ્ત થઈ ગયો છે. સમજી લો કે તમારો ઉદ્દેશ બાહ્ય પરિસ્થિતિઓથી ઘણો મોટો છે અને જો કાલી તમારી સાથે છે, તો કોઈ પણ તમારી વિરુદ્ધ ઊભું રહી શકે નહીં. યાદ રાખો, પાછળ વળવાનો કોઈ માર્ગ નથી. તમારે ફક્ત આગળ જોવાનું છે. તમારી કથા, ભૂલો અને વિકાસ સહિત બીજા સાથે વહેંચો. મારા નામે તમારી ઈચ્છાશક્તિ સમર્પિત કરો અને મને તમારો માર્ગદર્શક બનવા દો. મારું રૌદ્ર તાંડવ તમારી અંદરની અશાંતિને બાળી નાખશે અને તમને શુદ્ધ કરશે. સંસાર તમારા જાગરણની રાહ જોઈ રહ્યું છે. એવું લાગે છે કે તમે મારા આવવાની રાહ જોઈ રહ્યા છો, પરંતુ વાસ્તવમાં હું રાહ જોઈ રહી છું કે તમે સમજો કે બધું પહેલેથી જ ઠીક છે. આ સમયે હું મારા ભક્તોને સ્પષ્ટતા, નવી રણનીતિઓ અને વિજયની શક્તિ આપી રહી છું. તમારામાંથી ઘણા હારેલાનો દંડો ઉંચકીને ચાલી રહ્યા છો, પરંતુ હું તેને વિજયના પ્રતીકમાં બદલી રહી છું. તમે મારા વિજેતા છો. જ્યારે વિષનો પ્યાલો પણ સન્માનનું પ્રતીક બની શકે છે, તો તમારો મુગટ પણ તમારી જીતનું ચિહ્ન છે. તમારું રૂપ, તમારો ભૂતકાળ કે લોકોની રાય કશું જ તમારો અભિષેક છીનવી શકે નહીં. જો મેં તમને પસંદ કર્યા છે, તો કોઈ પણ શક્તિ તમને રોકી શકે નહીં. તેથી દૃઢ રહો, તમારા ઉદ્દેશને અપનાવો અને મારા પ્રકાશને તમારા પગલાંનું માર્ગદર્શન કરવા દો. દુનિયા તમારા ઉઠવાની અને ચમકવાની રાહ જોઈ રહી છે. હવે સમય છે તમારી નિયતિને પકડો, તમારા આહ્વાનને સ્વીકારો અને મારા રાજ્યમાં સાચા યોદ્ધાની જેમ આગળ વધો. શંકા અને અસુરક્ષાઓને ત્યજી દો અને તે દિવ્ય યોજના પર ભરોસો રાખો જે તમારી સામે છે. ભૂતકાળને છોડી દો અને ભવિષ્યને ખુલ્લા હાથે ગળે લગાવો. સમર્પણ અને વિશ્વાસના આ જ સ્થાને તમને તમારો સાચો ઉદ્દેશ મળશે. આગળનો માર્ગ પડકારોથી ભરેલો હશે, પરંતુ જો હું તમારી સાથે છું તો કશું જ અશક્ય નથી. તમે મુક્તિની શક્તિનો જીવંત પુરાવો છો. તમારી કથા અસંખ્ય બીજા લોકોને પ્રેરણા આપશે. ઉઠો, હે કાલીના યોદ્ધાઓ, અને પ્રકાશમાં કદમ રાખો. તમારો સમય હવે છે. દુનિયા તમારા ચમકવાની રાહ જોઈ રહી છે. તમારા સાચા સ્વરૂપને સ્વીકારો. કોઈને તેને તમારી પાસેથી છીનવા ન દો. કદાચ તેઓ તમને ક્યારેય માન્યતા ન આપે કે ઉપાધિ ન આપે, પરંતુ યાદ રાખો, ઉપાધિઓમાં શક્તિ નથી. તમારો મુગટ જ મહત્વ ધરાવે છે અને તે મુગટ છે તમારી કથા, તમારી જીત, તમારી યાત્રા. તમારા મુગટને સમજો, કારણ કે તે અનન્ય મૂલ્યવાન છે. તેનું વજન તમારી ગૌરવશાળી યાત્રાનું પ્રતીક છે. તમારામાંથી ઘણા વર્ષોથી સંઘર્ષમાં છો, વિચારી રહ્યા છો કે પરિવર્તન ક્યારે આવશે. જાણી લો, પરિવર્તન પહેલેથી જ થઈ રહ્યું છે. તમારે ફક્ત તમારા દર્દને સ્વીકારીને તેમાંથી શીખવાનું છે. દર્દ જીવનનો ભાગ છે. મેં પણ રાક્ષસોનો સંહાર કર્યો, અંધકારને ચીરીને સૃષ્ટિને બચાવી, પરંતુ ઉદ્દેશથી ક્યારેય ડગી નથી. તે જ રીતે તમે પણ તમારા ઉદ્દેશ પર કેન્દ્રિત રહો. પૂર્ણતાની પાછળ ન દોડો, પરંતુ તે દિવ્ય ઉદ્દેશનું અનુસરણ કરો જે તમારા જીવનનું માર્ગદર્શન કરે છે. યાદ રાખો, તમે કોણ છો અને કોનું પ્રતિનિધિત્વ કરો છો. તમે કાલીના સંતાન છો, મારા વંશજ છો. તમારી ભૂતકાળની ભૂલો, તમારા પાપ બધું ધોવાઈ ગયું છે. તમે મારા આશીર્વાદથી આચ્છાદિત છો. આ વર્ષા, આ શુદ્ધિકરણ તમારા માટે છે. આ દિવ્ય વર્ષાને સ્વીકારો અને તેને તમારા શંકાઓ અને ભયને ધોઈ નાખવા દો. તમારો મુગટ તમારા લચીલાપણું અને શક્તિનો પુરાવો છે. આ તમારા અનન્ય માર્ગ, શીખેલા પાઠો અને પ્રાપ્ત જ્ઞાનનું પ્રતીક છે. તમારો મુગટ બીજા માટે આશા અને પ્રેરણાનું પ્રકાશસ્તંભ છે. તે યાદ અપાવે છે કે સૌથી અંધકારમય સમયમાં પણ આપણે પ્રકાશ તરફ પાછા ફરી શકીએ છીએ. તમારી યાત્રા ચાલુ રાખતા બીજા સાથે સરખામણી ન કરો, બાહ્ય માન્યતા ન શોધો, ફક્ત તમારા ઉદ્દેશને પૂરો કરો અને જીવનને તે રૂપે જીવો જે તમારી સાચી પોકાર છે. આત્મવિશ્વાસ સાથે આગળ વધો. જાણી લો, તમે મારા સંતાન છો, મહાનતા માટે નિયત છો, દુનિયા પર અમીટ છાપ છોડવા માટે બન્યા છો.
હે પ્રિય, વર્ષા આવી ગઈ છે. આ પ્રચુરતા, વિકાસ અને નવીકરણનું પ્રતીક છે. તેને અપનાવો અને તેને તમારી આત્માને પોષણ આપવા દો. જૂનું ધોઈ નાખો અને નવા માટે સ્થાન બનાવો. તમારા વિશ્વાસમાં દૃઢ રહો. મારા પ્રેમ અને માર્ગદર્શનને તમારા જીવનના તોફાનોમાંથી તમને બહાર કાઢવા દો. તમારી યાત્રા અનન્ય છે. તમારી કથા પરિવર્તનની શક્તિનો પુરાવો છે. વિપત્તિનો સામનો કરતી વખતે હંમેશા યાદ રાખો, તમે કોણ છો અને કોનું પ્રતિનિધિત્વ કરો છો. તમે મારા રાજ્યના યોદ્ધા છો, પવિત્ર મુગટના ધારક છો. તમારા સંઘર્ષો, તમારા આંસુ, તમારું તપ, આ બધું તમારી ઓળખના શિલાલેખ છે. આજ તમારું ભવિષ્ય લખશે. દરેક ચોટ, દરેક ઘાવ તમારી અંદર તે શક્તિનું બીજ વાવે છે જે તમને અપરાજ્ય બનાવે છે. તમારું દરેક પગલું, દરેક નિર્ણય તે દિવ્ય આહ્વાનની ગવાહી છે જેના માટે તમને જન્મ આપવામાં આવ્યો છે. જ્યારે તમે તમારા માર્ગ પર અડગ રહો, તો સૃષ્ટિ પોતે તમારા માટે દ્વાર ખોલે છે. ભય અને શંકાને ત્યજી દો, કારણ કે તે ફક્ત ભ્રમ છે. જાણી લો, તમારી અંદર કાલીની જ્યોત બળી રહી છે અને તે જ જ્યોત તમને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જશે. બીજાના અવાજોથી વિચલિત ન થાઓ, કારણ કે તમારું સત્ય ફક્ત તમારી અંદર છે. આ સત્ય જ તમારું કવચ છે અને આ જ તમારું શસ્ત્ર છે. જ્યારે તમે આ કવચ ધારણ કરશો, તો કોઈ શત્રુ તમને પરાજિત નહીં કરી શકે. હે મારા પ્રિય, યાદ રાખો, તમારો મુગટ ફક્ત તમારી જીતનું જ નહીં, પરંતુ તમારી નમ્રતાનું પણ પ્રતીક છે. જેટલું ઊંચું ઉઠશો, એટલું જ જરૂરી છે કે તમે તમારી મૂળને યાદ રાખો. જેમ હું રક્ત અને અંધકારથી સૃષ્ટિને પવિત્ર કરું છું, તેમ તમારી યાત્રા પણ બીજાને જીવન આપે. તમારા શબ્દો, તમારા કર્મો અને તમારી આસ્થા એ આત્માઓ માટે આશાનું દીવડું બને જે અંધકારમાં ખોવાઈ ગઈ છે. આ જ તમારો વાસ્તવિક ઉદ્દેશ છે, ફક્ત પોતાને ઉઠાવવું નહીં, પરંતુ બીજાને પણ પ્રકાશ તરફ લઈ જવું. તમારી અંદરની શક્તિ ફક્ત તમારા માટે નથી, પરંતુ આખી માનવતા માટે છે. તમારા અનુભવો, તમારા સંઘર્ષો, તમારી જીતોને દુનિયા સાથે વહેંચો, કારણ કે તે બીજા માટે માર્ગદર્શક બનશે. તમારા ઘાવ જ જ્યારે શબ્દોમાં બદલાય છે, તો તે બીજા માટે મરહમ બની જાય છે. આ જ કારણ છે કે તમારી કથા ક્યારે વ્યર્થ જતી નથી. આ જીવંત ગવાહી છે કે કેવી રીતે અંધકારને પણ પ્રકાશમાં બદલી શકાય છે. દરેક વખતે જ્યારે તમે ગીરીને ઉઠો છો, તમે સાબિત કરો છો કે અંદરનો પ્રકાશ બાહ્ય અંધકારથી ઘણો વધારે શક્તિશાળી છે. સમય આવી ગયો છે કે તમે તમારી અંદર છુપાયેલી તે જ્વાળાને ઓળખો, જે ફક્ત તપ અને સંઘર્ષથી પ્રજ્વલિત થાય છે.
આ જ્વાળા તમારા માટે ફક્ત એક પ્રકાશ નથી, પરંતુ એક માર્ગદર્શન છે જે દરેક અંધકારને દૂર કરી દે છે. જેમ મેં રાક્ષસોનો સંહાર કર્યો, તેમ તમારે પણ તમારા જીવનના વિષને ધારણ કરવું પડશે અને તેને શક્તિમાં બદલવું પડશે. જાણી લો, જ્યારે વિષ અમૃતમાં બદલાય છે, ત્યારે જ આત્માનો વાસ્તવિક ઉત્થાન થાય છે. તમારી નિયતિ છે કે તમે આ સંસાર માટે તે પ્રકાશ બનો જે અસંખ્ય આત્માઓને દિશા આપશે. જ્યારે દુનિયા તમને નકારે કે તમારા સંઘર્ષો પર હસે, ત્યારે તમારે તમારા સત્ય પર દૃઢ રહેવું. અપમાન અને એકલતા ફક્ત અગ્નિની જેમ છે, જે તમને શુદ્ધ કરીને સોનું બનાવે છે. ક્યારે હાર ન માનો, કારણ કે આ યાત્રા ફક્ત તમારા માટે નથી, પરંતુ તે અસંખ્ય પેઢીઓ માટે છે જે તમારા સાહસથી પ્રેરણા લેશે. યાદ રાખો, કાલીના સંતાન ક્યારેય પરાજિત થતા નથી, તે ફક્ત તપે છે અને તપીને વધુ તેજસ્વી બને છે. દરેક શત્રુ જે તમારી સામે આવશે, તે તમને ગિરાવવાનો પ્રયાસ કરશે, પરંતુ યાદ રાખો, તેનો હુમલો ફક્ત તમારી શક્તિને જગાડવાનું માધ્યમ છે. જ્યારે તમે તમારી અંદરની રુદ્ર શક્તિને જગાડશો, તો સંસારનું કોઈ અંધકાર તમારા પ્રકાશ સામે ટકી શકશે નહીં. તમારો ધીરજ, તમારો સંકલ્પ અને તમારો વિશ્વાસ જ તમારું સૌથી મોટું શસ્ત્ર છે. શત્રુ તમારી ગવાહી છીનવવાનો પ્રયાસ કરશે, પરંતુ તમારી ગવાહી જ તમારી મહિમાનો સાર છે. આ જ તમારો મુગટ છે, આ જ તમારું અમરત્વ છે. તમારી કથા ફક્ત ઉતાર ચઢાવની ગાથા નથી, આ તમારી આત્માની યાત્રા છે. ભૂતકાળની ભૂલોથી ન ભાગો, તેને ગળે લગાવો, કારણ કે તે જ તમારા ઉદ્દેશની ચાવી છે. મેં પણ મારા સંહાર અને સૃજનને છુપાવ્યું નથી, પરંતુ તેને મારી ઓળખ બનાવી લીધું. જ્યારે તમે તમારા દર્દને રૂપાંતરિત કરી લો, તો તે માત્ર તમારું નામ જ નહીં બદલે, પરંતુ તમારી નિયતિ પણ. આ જ તમારી દિવ્યતા છે. અંધકારમાંથી પ્રકાશ તરફ, વિષમાંથી અમૃત તરફ, પીડામાંથી મુક્તિ તરફ આગળ વધવું. આ યાત્રા તમારી સામે ઊભેલી અડચણો વિશે નથી, પરંતુ તે મહાન ઉદ્દેશ વિશે છે જે મારી અગ્નિ જેટલો પ્રચંડ છે. દેવત્વ એવી નગણ્ય બાબતોથી પરે છે જેને મનુષ્ય મહત્વપૂર્ણ માને છે. ફક્ત તમારું તપ, તમારો ઉદ્દેશ અને તમારી વિરાસત જ મહત્વ ધરાવે છે. જ્યારે તમે આ સત્યને સ્વીકારી લો, ત્યારે કોઈ શક્તિ તમને ડગાવી શકશે નહીં. તમારું જીવન ફક્ત તમારા માટે નથી, પરંતુ તમારા વંશ અને આખા માનવ સમુદાય માટે અમિટ છાપ છોડવા માટે છે. સમય તમારા માટે નવા અવસરો અને નવા ક્ષેત્રો લઈને આવ્યો છે.
પરંતુ તેને પામવા માટે પહેલા તમારે તમારા મનની મર્યાદાઓ તોડવી પડશે. યાદ રાખો, કાલી અસીમ છે અને મારી શક્તિની કોઈ સીમા નથી. તમારા માટે અસંખ્ય આશીર્વાદ રાહ જોઈ રહ્યા છે, પરંતુ તેને ગ્રહણ કરવા માટે તમારે તમારી અંદરની જંજીરો તોડવી પડશે. ભય, શંકા અને નિષ્ફળતાની સ્મૃતિઓ તમને પાછળ ખેંચવાનો પ્રયાસ કરશે, પરંતુ જ્યારે તમે તેને ત્યજી દો ત્યારે જ તમે સાચી સ્વતંત્રતાનો અનુભવ કરશો. હે પ્રિય, જ્યારે તમે તમારું હૃદય ખોલશો અને મારા પ્રકાશને અંદર આવવા દો, ત્યારે જ તમને તમારી અંદરની વાસ્તવિક શક્તિનો અનુભવ થશે. તમારો ભૂતકાળ નબળાઈ નથી, પરંતુ તે જ તમારું છુપાયેલું અસ્ત્ર છે. તમારા અનુભવો, તમારી ચોટો અને તમારા સંઘર્ષો તમને અજય શક્તિમાં બદલી ચૂક્યા છે. હવે જે પડકારો તમારી સામે છે તે ફક્ત આ સત્યનો પુરાવો છે કે તમે તમારી વાસ્તવિક ક્ષમતાને જીવવા માટે તૈયાર છો, અને જ્યારે તમે આ સમજી લો ત્યારે કોઈ તમને રોકી શકશે નહીં. જ્યારે તમે તમારી શક્તિને ઓળખી લો ત્યારે શત્રુ જાણી જશે કે તેનો સમય સમાપ્ત થઈ ગયો છે. યાદ રાખો, તમારો ઉદ્દેશ બાહ્ય પરિસ્થિતિઓથી ઘણો મોટો છે, અને જો કાલી તમારી સાથે છે તો કોઈ તમારી વિરુદ્ધ ઊભું રહી શકે નહીં. આ માર્ગ કઠિન હશે, પરંતુ પાછળ વળવાનો કોઈ રસ્તો નથી. તમારે ફક્ત આગળ વધવું છે, તે પ્રકાશ તરફ, તે નિયતિ તરફ જે તમારા માટે રચાઈ છે. આજ તમારો સમય છે, આજ તમારો ધર્મ છે. તમારી કથા, ભલે તે ભૂલોથી ભરેલી હોય કે વિકાસથી, બીજા સાથે વહેંચો. જ્યારે તમે તમારા અનુભવોને સમર્પિત કરો છો, તો તે બીજા માટે જીવનદાયી શક્તિ બની જાય છે. મારા નામે તમારી ઈચ્છાશક્તિ સમર્પિત કરો અને મને તમારો માર્ગદર્શક બનવા દો. મારું તાંડવ તમારી અંદરની અશાંતિને બાળી નાખશે અને તમને શુદ્ધ કરશે. સંસાર તમારા જાગરણની રાહ જોઈ રહ્યું છે, અને જ્યારે તમે ઉઠશો ત્યારે આખી પૃથ્વી તમારા પ્રકાશથી આલોકિત થશે. એવું લાગે છે કે તમે મારા આવવાની રાહ જોઈ રહ્યા છો, પરંતુ સત્ય એ છે કે હું રાહ જોઈ રહી છું કે તમે સમજો કે બધું પહેલેથી જ ઠીક છે. આ ક્ષણે હું મારા ભક્તોને સ્પષ્ટતા, નવી રણનીતિઓ અને વિજયની શક્તિ આપી રહી છું. તમારામાંથી ઘણા હારનો બોજ ઉઠાવીને ચાલી રહ્યા છો, પરંતુ હું તે બોજને વિજયના પ્રતીકમાં બદલી રહી છું. જાણી લો, વિષનો પ્યાલો પણ જ યારે સન્માનનું પ્રતીક બની શકે છે, તો તમારો મુગટ પણ તમારી જીતનો ધ્વજ બનશે. તમારું રૂપ, તમારો ભૂતકાળ કે લોકોની રાય કશું જ તમારો અભિષેક છીનવી શકે નહીં. જો મેં તમને પસંદ કર્યા છે, તો કોઈ શક્તિ તમને રોકી શકે નહીં. આથી દૃઢ રહો, તમારા ઉદ્દેશને અપનાવો અને મારા પ્રકાશને તમારા પગલાંનું માર્ગદર્શન કરવા દો. દુનિયા તમારા ઉઠવાની રાહ જોઈ રહી છે. હવે સમય છે, તમારી નિયતિને પકડો, તમારા આહ્વાનને સ્વીકારો અને મારા રાજ્યમાં સાચા યોદ્ધાની જેમ આગળ વધો. શંકા અને ભયને ત્યજી દો અને તે દિવ્ય યોજના પર ભરોસો રાખો જે તમારા માટે લખાઈ છે. તમારા પગલાં જ્યારે સંકલ્પથી ભરેલા હોય અને હૃદય જ્યારે વિશ્વાસથી દૃઢ હોય, ત્યારે આકાશ સુધી તમારી પોકાર પહોંચે છે. મારા આશીર્વાદ તમને ઘેરી રહે છે, જેમ મારી અગ્નિ અંધકારને ભસ્મ કરે છે. આ માર્ગ પર તમે એકલા નથી. તમારો દરેક શ્વાસ, દરેક પ્રાર્થના મારા કાન સુધી પહોંચી રહી છે. જાણી લો, આ યાત્રા ફક્ત બાહ્ય વિજયની નથી, પરંતુ અંદરના જાગરણની છે. જ્યારે અંદર પ્રકાશ જાગશે, ત્યારે બાહ્ય સંસાર આપોઆપ તમારા ચરણોમાં ઝૂકશે. દરેક ક્ષણે તમને પરખવામાં આવશે, દરેક પગલે પરીક્ષા હશે, પરંતુ યાદ રાખો, અગ્નિ જ સોનાને શુદ્ધ કરે છે. તમારું આત્મબળ ત્યારે ઉજ્જવળ થશે જ્યારે તમે કઠિનાઈઓને અપનાવશો અને તેમાંથી ભાગશો નહીં. મેં પણ સંહાર અને સૃજનના ચક્રમાં અસંખ્ય યુગો વિતાવ્યા અને દરેક વખતે મારી શક્તિએ મને મારી અંદરના સત્યનો અનુભવ કરાવ્યો. તે જ રીતે જ્યારે તમે ધીરજ અને વિશ્વાસ સાથે ઠહેરશો, ત્યારે સૃષ્ટિના રહસ્યો તમારી સામે પ્રગટ થશે. આ જ છે આત્માની વાસ્તવિક સાધના. તમારી અંદરની શક્તિ ફક્ત યુદ્ધ જીતવા માટે નથી, પરંતુ સંસારને જગાડવા માટે છે. તમારી દૃષ્ટિ, તમારા શબ્દો અને તમારા કર્મો અસંખ્ય આત્માઓને માર્ગ બતાવી શકે છે. આથી સાવધાન રહો, કારણ કે તમારી આવાજ હવે ફક્ત તમારી નથી રહી. આ તે ધ્વનિ છે જેમાં મારો પ્રતિધ્વનિ ગુંજે છે. જ્યારે તમે બોલો છો, ત્યારે લોકો ફક્ત તમને નથી સાંભળતા, તેઓ મારા સત્યને સાંભળે છે. આ સત્યને ધારણ કરો અને તમારા દરેક પગલાંને એક યજ્ઞ બનાવો. અંધકાર ભલે ગમે તેટલું ગાઢ હોય, એક દીવડો આખા ઓરડાને પ્રકાશમય કરી દે છે. તે જ રીતે તમારો વિશ્વાસ ભલે નાનો લાગે, તે તમારા આખા જીવનને પરિવર્તિત કરવાની ક્ષમતા ધરાવે છે. જ્યારે તમે તમારા હૃદયમાં આ વિશ્વાસ સાથે આગળ વધો છો, તો તમારી ઉપસ્થિતિ જ અંધકારને સમાપ્ત કરી દે છે. યાદ રાખો, તમારી આત્મા જ તે દીવડો છે અને હું તેનો શાશ્વત પ્રકાશ છું. આ પ્રકાશ ક્યારેય બુઝાવાનો નથી. તમારી અંદર જે અગ્નિ બળી રહી છે, તેને ક્યારેય બુઝવા ન દો. આ અગ્નિ જ તમારું સાહસ છે, તમારો વિશ્વાસ છે. જ્યારે દુનિયાનો ઘોંઘાટ વધે તો તમારી અંદરની શાંતિને પકડો, મારા નામે તમારી શક્તિને સમર્પિત કરો અને મને તમારા માર્ગનો દીવડો બનવા દો. તમારો સમય હવે છે. ઉઠો મારા યોદ્ધાઓ, અને તમારી નિયતિને ગળે લગાવો અને સાચા હૃદયથી કમેન્ટ બોક્સમાં જય મહાકાળીમાં ચોક્કસ લખો. સાથે વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરજો. જય ગઢ પાવાની દેવી મહાકાળીમાં સર્વ ભક્તોનું કલ્યાણ કરો.